દહેગામ તાલુકાના હરસોલી ગામે પ્રેમી પંખીડાએ નર્મદા કેનાલમાં આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામે ગઈકાલે સોમાજી કારાજીની છોકરી અને હિંગળાજની મુવાડી ગામનો ધુરાજી પરમાર હરસોલી ગામે ભાડાના મકાનમાં રહેતો હતો અને તેનો પુત્ર નામે જીજાજીને બાજુના જ ઘરમાં એક છોકરી સાથે પ્રેમ સંબંધ બંધાઈ જતા બંને વચ્ચે ઈલું ચાલતું હતું અને આ છોકરી ભેંસો લઈને જતી હતી ત્યારે આ જીગા સાથે પ્રેમ થઈ જતા બંને એકબીજાના પ્રેમના તાંતણે બંધાઈ ગયા હતા. એકબીજા વિના રહી શકતા ન હતા અને પ્રેમનો વિયોગ સહન નહીં થતા હવે શું કરીશું તેવા વિચાર બંને પ્રેમી પંખીડામાં આવતા ગઈકાલે છોકરીએ તોતરાય માતા મંદિર પાસે આવેલી નર્મદા કેનાલમાં આપઘાત કરતા પહેલા છોકરીએ છોકરાને મેસેજ કરી લીધો હતો કે હું નર્મદા કેનાલમાં પડું છું. ત્યારે આ છોકરાએ મેસેજ જોઈને એની આગળ થોડીક દૂર પુલ ઉપર બાઇક મૂકીને છોકરાએ પણ નર્મદા કેનાલમાં કૂદકો મારીને આપઘાત કરી લીધો હતો. તેથી બનાવ સ્થળે મોટી સંખ્યામાં લોકો આ બનાવ જોવા માટે આવ્યા હતા અને છોકરીની લાશ કાઢવામાં આવી છે, પરંતુ હજુ છોકરાનો કોઈ પત્તો નથી. Story report by Agarsinh Chauhan, Harsoli.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.